ઝઘડિયાની દુષ્કર્મની પીડિતા દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે આમ આદમી પાર્ટીએ ગુજરાતના તમામ જિલ્લાઓમાં કેન્ડલ માર્ચ કાર્યક્રમનું આયોજન કર્યું ઝઘડિયાની દસ વર્ષની દુષ્કર્મ પીડિતાની આત્માની શાંતિ માટે આમ આદમી પાર્ટીએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો થોડા દિવસ અગાઉ ગુજરાતમાં નિર્ભયા કાંડ જેવી જે ઘટના ઘટી હતી અને ઝગડિયાની દુષ્કર્મ પીડિતા દસ વર્ષની દીકરી કે જે જિંદગીની જંગ હારી ગઈ સત્તામાં બેઠેલી ભાજપ સરકારની સંવેદનાઓ પરવારી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આજે દરેક જિલ્લા મથક પર મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કેન્ડલ માર્ચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું તમામ જિલ્લા મથકના જાહેર સ્થળે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો પ્રદેશના તથા સ્થાનિક હોદ્દેદારો તથા સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા તમામ લોકોએ સાથે મળીને દીકરીની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી આજે સુરત શહેરના આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા આજે કેન્ડલ માર્ચ કાઢીને સરકાર પાસેથી ન્યાય માંગવાની અપેક્ષા રાખીએ છીએ ન્યાયની અપેક્ષા રાખીએ છીએ કારણ કે દિવસે ને દિવસે કોઈ કોઈ બાળા ભીંખાઈ રહી છે મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને બીજી બાજુ હર્ષ સંઘવી ખોટી મીડિયામાં આવીને કરતા હોય એક બાજુથી હર્ષ સંઘવી રોંગ સાઈડમાં જનાના ને જેલમાં પૂરવાની વાત કરતા હોય બીજી બાજુ ઝઘડિયાની અંદર દસ વર્ષની બાળા પર દુષ્કર્મ થાય છે એમના ગુપ્તાંગ ની અંદર કાળીઓ નાખીને એટલી હવાન્ય દેખાડવામાં આવે છે છતાં પણ હર્ષ સંઘ મહિલા મોરચો ચૂપ છે ભાજપના તમામ નેતાઓ ચૂપ છે ખરેખર આ તમામ લોકોને શરમ આવવી જોઈએ અને આ બાબતે એ લોકોએ મહામંથન કરવું જોઈએ ને જો આ તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી છે મુખ્યમંત્રી છે ગૃહમંત્રી છે એમનાથી જો મહિલાની સુરક્ષા ના થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ આવી જે ઘટના બને છે એ ઘટના જેના ઉપર વીતે એને ખબર હોય બળાત્કાર જે દીકરી ઉપર થતો હોય જે મહિલા ઉપર થતો હોય એની પીડા એ જ જાણતી હોય પરંતુ આ જે કે મુંગી અને બેરી સરકારની અંદર બેઠેલા ગૃહમંત્રી એટલે કે હસ સંઘવી એમને તો કઈ પડી જ નથી એવી રીતના લોકોની વચ્ચે ખાઘાફોદારી કરતા હોય આમ આદમી પાર્ટી તરીકે અમે માંગ કરીએ છીએ કે જો તમે આ દીકરીને ન્યાય ના અપાવી શકતા હોય દિવસે ને